હવે આજકાલના ફાસ્ટ એકદમ લાઈફમાં આજકાલની નાના નાના છોકરાઓને સફેદ વાળ થઈ જતા હોય છે, પછી હેર લોસ થઈ જતો હોય છે, જેટલે પછી એને વાળ પાછા આવતા નથી હોતા. તો મેં એક વિડીયોમાં તમારી સાથે શેર કર્યું હતું કે તમે ન્યૂ hair growth લાવી શકો એ પેકથી, અને એ જ અત્યારે હું હવે આજે જ આ તમને શેર કરવાની છું. એ તમારી સાથે હું એનો જ પાવડર બેઝ યુઝ કર્યો, આ કેવી રીતના કરવાનો. તમારે જો આખી આખી વસ્તુ પીસવી ના હોય તો રેડીમેડ પાવડર મળે છે બહાર માર્કેટમાં, એ લઈને તમે કેવી રીતના બનાવી શકો છો એ હું આજે તમે બનાવી છું. તો હલો ફ્રેન્ડ્સ, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવેથી હું તમને અમુક જે આખી આખી વસ્તુ પણ શેર કરીશ ને, એને તમે પાવડર બેઝમાં તમે કેવી રીતના યુઝ કરી શકો ને એ પણ હું અલગથી અમુક વિડીયો બનાવીને શેર કરીશ, જેનાથી જે જોબ જતું હોય કે જેની ટાઈમ નથી હોતો એ આ પ્રીમિક્સ બનાવીને પણ તમે આ બધા પાવડર મિક્સ કરી એક ડબ્બો ભરીને જ્યારે લગાડવું હોય ત્યારે તમે યુઝ કરી શકો છો. તો હવે આપણે હું બતાવું છું તમારે કે આમાં આપણે કયા કયા પાવડર લીધા છે. હવે મેં જે પેક શેર કર્યો હતો તમારી સાથે, એમાં આપણે મેથી, કલોંજી, પછી લવિંગ, તજ અને મરી એ બધું આપણે પલાળ્યું હતું પાણીમાં, રાઈટ? અને આમાં આપણે શું કરશું, બધા જ પાવડરનો ઉપયોગ કરવાના છીએ, જેનાથી જેને આ બધી ગ્રાઇન્ડ કરવાનો એનો ટાઈમ ન હોય એ આ પાવડર મિક્સ કરીને મૂકી દેશે ને, અને પછી જ્યારે વાપરવો હોય ને ત્યારે ખાલી અલોવેરા જેલ અને કાંદાનો રસ એ બે મિલાવીને તમે લગાડી લેશો ને એટલે એ પૂરું થઈ જશે એનું કામ. હવે અહીંયા હું 2 ચમચી જેવું મેથીનો પાવડર લઉં છું. આપણે ત્યાં એમાં મેથી લીધું હતું, રાઈટ? અહીંયા મેં 2 ચમચી જેવો મેથીનો પાવડર લીધો છે. મેં એ વિડીયોમાં બધું કીધું જ છે કે મેથી તમારા ગ્રોથ, વાળના ગ્રોથને વધારે છે, જ્યાં જતા રહેલા વાળ હોય ત્યાં પાછા લાવવાની મદદ કરે છે, વાળને સિલ્કી કરે છે અને ખરતા વાળને અટકાવે છે. હવે અહીંયા આપણે 2 ચમચી જેવા કલોંજીનો પાવડર લેશું. તમે આખી કલોંજી લઈ અને એને થોડી રોસ્ટ કરી, એટલે કે શેકીને પછી તમે એનો પાવડર બનાવી લેજો. એટલે તમે એક બોટલ ભરી રાખશો ને પછી કાયમ તમને કામ લાગશે. એટલે 2 ચમચી જેવું આપણે કલોંજી પાવડર લઈએ છીએ. કલોંજીમાં પણ મેં તમને વાત કરી હતી કે એ વાળને સફેદ થતાં રોકે છે, સફેદ થઈ ગયા હોય એને જો મતલબ જેને કહેવાય ને કે અકાળે વૃદ્ધાવસ્થા આવી ગઈ હોય, મતલબ 30એક વર્ષમાં તમને જો સફેદ વાળ થઈ ગયા હોય તો એને રિવર્સ કરવાનું પણ કામ કરે છે, પ્રીમેચ્યોર ગ્રેઇંગને રોકે છે. પછી આપણે મીઠા લીમડાના પાન ઉમેર્યા હતા. અહીંયા હું મીઠા લીમડાના પાનનું પાવડર લઈને એ મેં સૂકવીને ક્રશ કરી નાખ્યો હતો ને પછી એને ચાળી લીધો હતો. એ લગભગ આપણે 2 ચમચી એ લેશું. તમે તમારી રીતના વધતું ઓછું કરી શકો છો માપ.
હું અહીંયા બધી વસ્તુ એક સરખી જ લઉં છું, ખાલી લવિંગ ને તજનો પાવડર ને એ બધું જ હું ઓછું લઈશ, બાકી બધું હું એઝ it is જ લઈશ, બરાબર? હવે આ આપણે મીઠા લીમડાના પાન છે, મેં તમને કીધું હતું એ મેથી અને એને તમે શેકીને, મતલબ થોડું રોસ્ટ કરીને એનો પાવડર બનાવીને એને રોજ સવારના તમે ખાઓ તો પણ તમને અંદરથી પણ વાળમાં ને સ્કીનમાં ને એમાં સારું પડે છે, કલોંજીને બધું. આ ત્રણે ત્રણ વસ્તુ તમે શેકીને પણ ખાઈ શકો છો. એની સાથે તમે આમળા મિક્સ કરીને, આમળા જે હોય ને સૂકવેલા, એ પણ તમે મિક્સ કરીને પછી તમે એનો પાવડર બનાવી નાખો ને પછી એને તમે રોજ નાની ચમચી ફાંકીને લઈ લો ને સવારના ઉઠીને, તો પણ તમારે ઇન્ટરનલી તમને બહુ બેનિફિટ આપશે, એટલે ઘણો જ ફરક પડશે. પછી આપણે તમને ખ્યાલ હોય તો આપણે ગુલાબની પાંદડીઓ લીધી હતી, બરાબર? ગુલાબની પાંદડીઓનો પાવડર મેં અહીંયા બનાવેલો છે, એ હું 2 ચમચી લઈશ. એ પણ વાળને અંદરથી ઠંડક પહોંચાડે છે. અને ઘણી વખત કેવું હોય છે, આપણે અંદર પરસેવો થઈ જતો હોય છે વાળમાં, તો એ બધું રોકે છે. એટલે એ જગ્યા તમારી ક્લિયર હશે ને તો નવા વાળ આવવામાં સારું પડશે. એ 2 ચમચી જેવો હું ગુલાબનો પાવડર લઉં છું. પછી હું અહીંયા 2 ચમચી જેવું આમળા આપણે લીધા હતા, એટલે આમળાનો પાવડર પણ હું લઉં છું. હજી આમળા આવે જ છે સિઝનના, તમે એને ખમણીને કે ખમણીને પછી સૂકવીને તમે એનો પાવડર બનાવી શકો છો, ઘરમાં આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. 2 ચમચી હું આમળાનો પાવડર લઉં છું. હવે આ બધી વસ્તુઓ, આમળા પણ તમને ખબર જ છે કે વાળ માટે કેટલા સારા છે અને એ વાળને કાળા બનાવે છે. આપણે મહેંદીના પેકમાં પણ એને નાખીએ તો વાળને ખૂબ જ સરસ કલર આપે છે અને ઇન્ટરનલી પણ વિટામિન સીથી ભરપૂર હોય છે, એટલે ઇન્ટરનલી પણ તમારા વાળને ખૂબ જ સરસ ઇફેક્ટ આપતા હોય છે. પછી આપણે જાસૂદના ફૂલ લીધા હતા એમાં, તો જાસૂદના ફૂલનો પાવડર પણ છે મારી પાસે. એટલે તમે આ બધી જ વસ્તુને સૂકવીને રાખી દો ને અને એકસાથે પાવડર કરી નાખો ને તો પણ વાંધો નથી આવતો. એટલે અહીંયા હું 2 ચમચી જેવું એ લઉં છું. હવે એ તમારા વાળને એકદમ સ્મૂથ કરશે અને ખૂબ જ સરસ ગ્રોથ કરશે એ જાસૂદ પણ. પછી આપણે લીંબુ લીધું હતું, એ તમારા તાળવામાં જે ગંદકી હોય ને, ચિકાસ કે એવું, એને દૂર કરે છે. જેને ખોડો થઈ જતો હોય એ પણ દૂર કરે છે. એટલે મેં અહીંયા હું છે ને આવી રીતના બતાવું છું તમને કે છાલ સૂકવી નાખતી હોઉં છું અને પછી એને પાવડર કરી નાખું છું.
જો તમે જોઈ શકો છો, હું જેટલા પણ નીચું આવી રીતના નીચવી લઉં ને પછી એની અંદરનું જે બધું હોય ને એના રેસાને બધું, એ બધું જ કાઢી નાખું છું. અને પછી એને આવી રીતના, જો આ એકદમ કડક છે, એને સૂકવીને પછી એનો હું પાવડર બનાવી નાખું છું. તમે પણ આવી રીતના જ ઓરેન્જ, પછી આવી રીતના એટલે સંતરા છે, લીંબુ છે, એ બધાની છાલનો પાવડર તમે ઘરે જ રેડી કરીને ડબ્બો ભરી શકો છો. બધી જ વસ્તુ તમે ઘરે કરી શકો છો. પણ ઘણાને હવે જોબ કરતા હોય, જોબ પર જતા હોય કે એવું હોય તો ટાઈમ નથી હોતો, તો વાંધો નથી, ઓનલાઈન પણ બધું મળે જ છે. હું તમને લિંક એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે લઈ શકો છો એમેઝોનમાંથી ને એનામાંથી, એટલે એ પણ હું તમને આપી દઈશ. એટલે અહીંયા આપણે 2 ચમચી જેવું આપણે લીંબુના છાલનો પાવડર લઈએ છીએ. એ તમારી, મેં તમને કીધું એમ, સ્કાલ્પને એકદમ ક્લીન કરે છે, જેનાથી તમારા નવા વાળ આવવામાં સારું પડશે અને વાળને ખરતા અટકાવશે. હવે અહીંયા મારી પાસે તજનો પાવડર પણ છે, એટલે એ પણ હું 5 ચમચી જેવો લઉં છું. એની અંદર મેં છે ને તજને એકદમ શેકી નાખ્યું હતું, એને લવિંગને અલગ અલગ, અને પછી એનો પાવડર બનાવીને ડબ્બીમાં મૂકી દીધો હતો. તમે પણ એવી રીતના કરી શકો છો. આ મેં લવિંગ અને મરી બે સાથે જ મેં વાટી લીધા હતા, એટલે એ પણ અહીંયા મેં લીધું છે 5 ચમચી જેવું. લવિંગ પણ તમારા વાળના ગ્રોથ માટે ખૂબ જ સારું છે. એમાં જે મતલબ એકદમ તાસીરમાં ગરમ છે ને, તો તમારા વાળને મૂળમાંથી લાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. અને પછી મેં તમને કીધું હતું કે મારે ત્યાં એલોવેરાના પ્લાન્ટ છે, એટલે હું શું કરું છું, એલોવેરાના પાન છે ને એકસાથે જ્યારે ફ્રી હોઉં ને ત્યારે 8એક જેવા લઈ એને કાપી ધોઈને 2 કલાક માટે મૂકી રાખું છું. અને પછી એમાંથી જે પીળું પ્રવાહી જતું રહે ને, નીકળી જાય ને, એટલે ચોખ્ખા પાણીથી ધોઈ પછી એની સાઈડમાંથી 2 ચીરા પાડી વચ્ચેથી એનો હું જેલ કાઢી લઉં છું. જેલ કાઢીને પછી હું એને મિક્સચરમાં ક્રશ કરી અને એને ગાળી લઉં છું અને પછી એ આવી રીતના પ્રવાહી બની જાય છે. હવે આની અંદર મેં અત્યારના એક ડુંગળી જેવી ક્રશ કરીને એનો જ્યુસ પણ નાખી દીધો છે. અને એ આપણે આનાથી આજે આ આપણો પેક છે ને એ એનાથી આપણે મિક્સ કરવાના છીએ, જેનાથી આ બધી જ વસ્તુ અંદર સરસ ભળી જાય. હવે આપણે આ બધા પાવડર મિક્સ કરી નાખીએ. હવે મેં તમને કીધું એમ આવી રીતના તમે પાવડર બનાવી મિક્સ કરીને મેં જેટલા પ્રીમિક્સ બનાવ્યા છે ને એવી રીતના તમે આ પાવડરને પણ બનાવીને રાખી શકો છો, જેનાથી તમારે જરા પણ વાંધો ના આવે. જ્યારે લગાડવું હોય ત્યારે તમારે જોઈતી પાવડર કાઢી એમાં તમે આ જેલ અને મતલબ એલોવેરાનો જ્યુસ અને પછી તમે એની અંદર આમળા પડ્યા હોય તો આમળાનો જ્યુસ તમે નાખી શકો છો. અને મેઇન ખાસ ડુંગળીનો જ્યુસ ચોક્કસથી નાખજો, જેનાથી તમારે વાંધો ના આવે.
કોઈ પણ જાતનો, અને ઇઝી રહે તમારા માટે. હવે આ બધું જો મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે હું આને પલાળી દઈશ. હું આ મારા અને મારા હસબન્ડ માટે બનાવું છું, એટલા માટે હું આને પલાળીને મૂકી જ દઉં છું. ધીમે ધીમે આપણે એમાં અલોવેરા અને ડુંગળીનો જે જ્યુસ આમાં મિક્સ કર્યો હતો મેં નાખી નાખીને હું એને મિક્સ કરી દઉં છું. આપણો પેક મિક્સ થઈ ગયો છે. હવે આ જેમ જેમ તમે વધારે ટાઈમ આને રાખશો તો કદાચ મેથી છે ને, એના મેથી ફૂલતી હોય છે, એટલે એ ફૂલશે તો કદાચ ડ્રાય થઈ જાય. તો જ્યારે તમારે નાખવાનો હોય ત્યારે તમે ફરી વખત થોડું પાણી અથવા અલોવેરાનું જેલ અથવા ડુંગળીનો રસ કે એવું પાછું મિક્સ કરી શકો છો, આમળાનો જ્યુસ કે એવું તમે કાંઈ પણ આની અંદર મિક્સ કરી શકો છો, જેનાથી તમને લગાવવામાં ઇઝી પડે. બરાબર છે? મેં આ જ પેક સેમ મેં તમને બધી વસ્તુઓ વાટીને પણ બતાવ્યો હતો અને આ પાવડર બેઝ પણ તમને લોકોને જે રીતના સારું પડે એ રીતના તમે લગાડજો, જેનાથી તમારા વાળમાં ખૂબ જ સરસ ઇફેક્ટ આવે. અને બીજું કે જે તમારા ગયેલા વાળ હોય, મેં તમને આ કાયમ કીધું છે એમ કે 10એક વર્ષ થઈ ગયા હોય ગયેલા વાળને, કે 5-6 વર્ષ થઈ ગયા હશે, વરસ 2 વર્ષ ઉપર પણ થઈ ગયું હશે ને, તો વાળ આવવામાં તકલીફ પડશે. પણ એવું ના વિચારતા કે નહીં જ આવે, કદાચ તમે કોશિશ કરો તો આવે પણ ખરા. પણ એવું ના વિચારતા કે ભાઈ ખ્યાતિબેને કીધું છે તો આવશે જ વાળ, પણ કોશિશ ચોક્કસ કરજો એમ. હું હજી પણ મારા હસબન્ડના વાળમાં એમને માઇગ્રેનના હિસાબથી જે દવાઓ લે છે એના કારણે એમના વાળ જે પ્રોબ્લેમ થયો તો બહુ જ ખરી ગયા હતા. અને મેં તમને દરેક વિડીયોમાં કહું છું કે એમને ઓઇલ નથી નાખી શકાતું અને એવા બધા પ્રોબ્લેમ્સ છે, એના કારણે એમને વાળ પાછા આવવામાં ખૂબ જ તકલીફ પડે છે. પણ છતાં હું હોપ નથી છોડતી, કેમ કે નહીંતર અત્યાર સુધીમાં તો સાવ એમનું માથું ખાલી થઈ ગયું હોત. પણ છતાં પણ હું આ બધા પેકને બધું એને લગાડ્યા કરું છું, જેનાથી જે છે એ તો બચેલા રહે અને એમાં ઝીણા ઝીણા વાળ પણ આવ્યા છે. પણ એ કેવું છે, એની કન્ટિન્યુટી નથી રહેતી જોબના હિસાબથી. અને વચ્ચે હું આ 3-1 મહિના હું પોતે ઇન્જર્ડ થઈ ગઈ હતી, મને બેકમાં પ્રોબ્લેમ, એટલે મારું પાછું મારા કારણે પણ એનું લોસ થઈ ગયો, એ પાછી કન્ટિન્યુટી ન રહી. અને આ બધી વસ્તુમાં તમે રેગ્યુલરલી યુઝ કરો ને તો જ એનો તમને સરસ બેનિફિટ મળે. હવે આપણે એમ કે ક્યાંને ક્યાં સુધી લગાડવાનું, જેનાથી તો આપણે આખી જિંદગી ખાઈએ છીએ, બરાબર, તો જ આપણે હેલ્ધી રહીએ છીએ. તો આપણે આપણા વાળ કે સ્કીન માટે એમ આખી જિંદગી કંઈક ને કંઈક કર્યા કરશું ને તો જ સારું રહેશે. આજે કરીને કાલે મૂકી દેશું તો એનો કોઈ મતલબ નથી, બરાબર? એ કરેલું પણ તમારું અબાર જશે. એના કરતાં તમે કન્ટિન્યુટીમાં કંઈક ને કંઈક કરતા રહેશો ને તો વાંધો નહીં આવે. તમને કદાચ અત્યારે કોઈક અવાજ આવતો હશે, શાકવાળો આવ્યો છે નીચે વેચવા, તો એનો અવાજ આવતો હશે, સોરી. તો મેં તમને કીધું એમ આને મારા કહેવાથી યુઝ કરજો. આ તમે સ્કાલ્પમાં અને આખા વાળમાં લગાડી શકો છો, તેલવાળા વાળમાં પણ લગાડી શકો છો અને ડ્રાય ધોયા પછીના વાળમાં પણ તમે લગાડી જ શકો છો.
અને આને લગભગ તમે અડધો એક કલાક, કલાક એક જેવું તમે રાખજો, પછી તમે શેમ્પૂ કરી લેજો. અને પછી તમે આને વીકલી 2 એક વખત કે 2થી 3 વખત પણ તમે જ્યારે માથું ધોવાનું હોય ને 3 વખત તમે વીકમાં, મેં તમને કીધું જ છે, એમાં ઉનાળો આવશે હવે, એટલે બહુ જ પરસેવો થશે કે કંઈ પણ ગંદકી થશે, એટલે વીકમાં 3 ટાઈમ્સ તો તમારે હેર વોશ કરવા જ જોઈએ, તો એ વાળ ખરતા ઓછા થઈ જશે અને ધીમે ધીમે તમારા નવો ગ્રોથ આવશે. તો એ વખતે તમારે નાહવાના થોડા કલાક પહેલાં, એકાદ એક કલાક પહેલાં લગાડી જ લેવાનું. ટાઈમ ના મળે તો એવરી સન્ડે કરવાનું રાખો, પણ ચોક્કસથી રાખજો. અને બાકી હું તમારી સાથે જે ફ્લેક્સીડ જેલ છે કે નાઇટ hair pack જે તમારી સાથે શેર કરું ને, એ તમે રાતે લગાડીને સૂઈને સવારે પણ તમે એને વોશ કરી શકશો, તો એમાં તમારો બહુ ટાઈમ સ્પેન્ડ નહીં થાય, ગ્રોથ ખૂબ જ સરસ થશે. અને હેરફોલ વસ્તુ એવી છે કે એ ઓછો થઈ શકે છે 100%, પણ જેમ ઝાડમાં કેમ પાંદડા આવે છે એમ પાનખર ઋતુમાં ખરી જ જાય છે, એમ દરેક વાળની એક અવધિ હોય છે. એ વાળ એક એના જે 3 સ્ટેજ હોય છે ને, એ 3 સ્ટેજ પૂરા થાય એટલે એ ઢીલા પડીને ખરી જ જતા હોય છે. મેઇન વસ્તુ એ છે કે પાછા એ વાળ તમારા માથામાં આવવા જોઈએ, બસ એ જ જોવાનું છે આપણે. તો ફ્રેન્ડ્સ, આ મારા કહેવાથી તમે આને યુઝ કરજો. તમને પેલો પેક ફાવે તો એ રીતના બનાવીને કરજો અને આ પાવડરવાળો ફાવે તો એ રીતના તમે કરજો, પણ કરજો ચોક્કસથી. તો મારી ચેનલને ફ્રેન્ડ્સ આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.